અંજારના જાણીતા જગત મામાના મંદિર ખાતે ગઈ મોડી રાત્રિના ત્રણ વાગ્યે તસ્કરોએ ચોરી કરી હોવાની ઘટના સપાટી ઉપર આવી છે. તસ્કરોએ જગત મામાના મંદિર ખાતે અ, ઘંટ, રોકડ રકમ અને અન્ય અ, ચીજવસ્તુઓની ચોરી કરી હોવાની અ, વિગતો પૂજારીએ પોલીસને સુપ્રત કરી છે. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજારના સ્વામિનારાયણ મંદિર અને યોગેશ્વર ચોકડીની વચ્ચે હેમલતા બાગની બાજુમાં હજારો લોકોના વિશ્વાસ ધરાવતા જગત મામાના મંદિરમાં રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ નવો ઘંટ, પંખો અને રોકડ રકમની ચોરી થતાં ભાવિકોમાં ભારે રોષ અને નારાજગીની લાગણી વ્યક્ત થઈ હતી. મંદિરના પૂજારી પ્રદીપગીરી ગોસ્વામી દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી તપાસ શરૂ કરવામાં આવે છે. તાજેતરમાં જ સોગરિયા ખાતે એક સાથે સાત મંદિરમાં થયેલ ચોરીનો ભેગ ભેદ ખાસ કરીને અ, અંજારના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર ગોહિલે ખૂબ જ કુનેહપૂર્વક ઉકેલી નાખ્યો છે. ત્યારે ખાસ કરીને જે આજે આ ગઈ રાત્રિના ચોરી થઈ છે અ, જગત મામાના મંદિરમાં, તેનો પણ તાત્કાલિક અસરથી ભેદ ઉકેલાય એવું ભાવિકો અ, અ, આશા વ્યક્ત કરી છે. આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા પીઆઈ એ આર ગોહિલે જણાવ્યું હતું કે તાત્કાલિક અસરથી સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવવામાં આવી રહ્યા છે અને ચોરીનો ભેદ બહુ ટૂંક સમયમાં ઉકેલાઈ જશે તેવી આશા વ્યક્ત કરી હતી અને રાત્રિ પેટ્રોલિંગ ઘનિષ્ઠ બનાવવામાં આવશે તેવી પણ તેમણે સ્પષ્ટતા કરી હતી.